સરસ મજાનું છે ને પૂરી તળાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કાથોળી, અને ખાવાનું કામકાજ હારું ચાલુ છે. અને હા, સરસ મજાની પાણીપુરી ને ભૂંગળા બટેટા તો જો તૈયાર થઈ ગયા છે અને અને પાણી કુકરમાં ભર્યું છે. અમારે તો જો કઈ ઠામડા હોય નહીં ને વડે એટલે ઠેક. અને કૃષ્ણા બેઠી છે કા કૃષ્ણા?
હા, જો જમી કરીને થઈ ગયા છે નવ છે ને બે.
જો મિત્રો, મારે મસ્ત મજાનો ચેલેન્જ કરવાનો છે, તો ચેલેન્જ માટે તૈયાર થઈ ગયા છે.
અને
આ દસ દસ ભૂંગળા છે ને એટલી ને પાણીપુરી છે નહીં દસ મુહૂર્ત જ નહીં.
આપણે કોઈ બી જીતો જ નથી દેવાની મિત્રો. કોઈ બી છે ને કોઈ બી જીતી તો છે નહીં, એટલે આજે નહીં જીતવાની.
જીતશે.
હું છે મેં કીધું આ છે ને બટાટા ભૂંગળા બનાવ્યા છે ને તે બે વિચાર્યું કે ચેલેન્જ કરી નાખી.
બટ હા
હમણાં નથી પ્રેન્કનો વિડીયો આવ્યો નથી, ચેલેન્જનો વિડીયો આવ્યો, એવું બધું આવ્યું નથી.
હા
નકરા લગ્નના. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનબાઈમાં. અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જો ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાનું જો આવું કાંક છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. અને ઘણા સમય પછી આજે આપણે છે ને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. જો કે છે ને આપણે પહેલાં જ કરતા હોય, મેં કે આજ છે ને ફરી વાર કરી નાખું બ્લોગનું સ્ટાર્ટિંગ. અને જો બધા છે ને શિરાવા બેઠા છે. મમ્મી શિરાવો છો?
હા,
ઠેક.
તારે શિરસ બેજા ભાત વઘારેલા પડ્યા.
ના ના, અત્યારમાં મારે નથી શિરાવા, કારણ અત્યારમાં શિરાવા બેવી ને તો પછી છે ને.
એક્ઝામ મોડી થઈ જાય.
હા મીતુ, તું કાંઈ કહેશ?
જય માતાજી, જય જાનભાઈમાં.
હા,
આજે મારે બીજું પેપર છે, ત્રિમાસિક કે નવમાસિક?
નવ માસિકનું છે પેપર. એ જો બોટલ ભરસ કા મિતા.
હા,
અને આજ તો છે ને ગુજરાતીનું પેપર છે કા મિતા?
કાલ અંગ્રેજીનું હતું.
હા હા, પેલું જ અંગ્રેજીનું પેપર હતું કા.
હા.
અને હવે આપણે જવાનું સ્કૂલે, તો છે ને સ્કૂલેથી આવીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? નો મજામાં તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનું સાંજનું ટાણું થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે અને ધોળે છે ને કેમેરા વાહે છે ને ડિસ્કો કરે છે અને હું કેમેરામાં ફેરવું ને ત્યારે એ છે ને ડિસ્કો કરતી બંધ થઈ જાય છે. અને આજે તમે લોકો છે ને બધા થંબનેલ ને ટાઇટલ જો આવ્યા જઈશું. આજે છે ને મારે પ્રોગ્રામ કરવાનો છે કા ધોળી?
હા, પાણીપુરી.
પાણીપુરીનો,
હા, પાણીપુરી ભૂંગળા બટેટા.
પાણીપુરી ભૂંગળા બટેટા, મજા આવશે નહીં?
હા હા,
અને મમ્મી તમે શું કરો છો?
અમે રોટલા કરી છે.
ગામ ગયા તા વીએ જાનમાં ગયા તા.
ઠે જાનમાં ગયા તા એમને હાડી હોતે બદલાઈ નાખી એમને.
હા, હાડી એ બદલાઈ ગઈ.
ઠે કપડાં ચેન્જ કરી વાળા છે ને આજે છે ને આપણે મંચુરિયન હું પાણીપુરી અને ભૂંગળા બટેટાનો છે ને પ્રોગ્રામ કરવાનો છે. અને આજે છે ને ધમાકેદાર બ્લોગ આવવાનો છે. અને આજે છે ને આપણે જાનમાં જવાનું હતું, પછી તો છે ને કે આપણે ગયા જ નતા નહીં બુબા? બરોબર કે હા જો કઈ કે છે બુપા?
શું કહ્યું? જાનમાં જઈને વહી આવ્યા.
ઠેક જોઈતા ને ભૂંગળા બટેટાનું ભાવ છે.
મને પાણીપુરી ભાવશે ને?
ઠેક ભૂંગળા બટેટા
એનો ભાવ એ ઓછા ભાવે.
ઠેક એમને
કે રે બાપા, એવું થોડું.
પાણીપુરી છે.
હાશી વાત ભૂખી રે કાબુ પા એવું થોડું છે. તો આજે છે ને મિત્રો પ્રોગ્રામ કરવાનો છે, તો આપણે છે ને હજી વનડે જવાનું છે, તો વનડે જઈને પાછા મળીશું.
બપોરનો ન્યા તો બા નહીં ખાવાનું. બા પછી આવે નહીં બંધ.
મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છીએ. જો ચકલીના માળા બનાવવા ગયા હતા, માળા બનાવીને પણ આપણે વી આવ્યા છીએ. જો આવું કાંક છે ને સાંજનું વાતાવરણ થઈ ગયું છે અને મારા મમ્મી છે ને રોટલી કરે છે.
હા હા
તમે રોટલી કરો છો?
હા,
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી. છે થાળી લવાય,
ક્યાં આ રહી?
પપ્પા તમે?
ડીશમાં નો હોય.
આ સંભારો દોસ્ત મને.
હા, જો ટમેટાનું ને કોબીનો સંભારો બનાવવાનો છે કે મમ્મી?
હા
શાક કરી નાખ્યું ને રોટલી કરો છો હવે?
હા,
મી તો મમ્મી વાડી ગયો.
બપોર દીનો વહી ગયો દાદા. દાદા ભાત લેવા આવ્યો ત્યારનો વહી ગયો.
જો મિત્રો, અમાર મી તો છે ને વાડીએ વીયો ગયો છે. પપ્પા જય માતાજી,
જય માતાજી.
જય જાનબાઈમાં.
રામ રામ.
એ જો સંભારો કરે છે કા પપ્પા હવે?
હા.
અને મિત્રો, આજ તો છે ને જવાનું છે, આપણે પ્રોગ્રામમાં જવાનું છે, તો તમને છે ને પ્રોગ્રામનો જ વીડિયો તમને જોવા મળી જશે. તો છે ને કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આપણે વનડે તો આવી ગયા છે અત્યારે છે ને મસ્ત મજાનો પ્રોગ્રામ કરવાનો છે. જોકે પ્રોગ્રામ નથી કરવાનો હવે, મેન કૃષ્ણએ વિચાર્યું છે બીજું નહીં કૃષ્ણ ચેલેન્જ કરવાનો છે બટેટા ભૂંગળાનો.
હા, હમ હમ મેં કીધું આ છે ને બટાટા ભૂંગળા બનાવ્યા છે ને તે બે વિચાર્યું કે ચેલેન્જ કરી નાખી.
બટ હા
હમણાં નથી પ્રેન્કનો વીડિયો આવ્યો નથી, ચેલેન્જનો વીડિયો આવ્યો, એવું બધું આવ્યું નથી, નકરા લગ્નના જ વીડિયો આવતા.
હા હા હજે પણ લગ્ન ના છે એ પછી તમને આગળ જોવા મળશે ને, હજે તો વાર છે થોડી, પછી મળશે.
હા, હમણાં ક્યાં એટલી બધી વાર રહે, હમણાં થોડાક દિવસોમાં પાછા તમને લગ્નના જોવા મળી જશે.
હા હા અત્યારે જો મસ્ત મજાના જો બટેટા ભૂંગળા કરવાના છે. જો ભૂંગળા કોઈ હા પૂરી છે, પૂરી તળવાની છે કા કૃષ્ણ?
ભૂંગળા આવી ગયા છે અને આમાં પૂરી છે. હા હા, જો આવી પૂરી છે
જો હા
અને આમાં પાણી છે.
પાણી છે અને નહીં ડુંગળી કટિંગ કરે છે, કાંદા રડ્ડુ આવે છે.
આમ જો ગોપી, આવી આવી આમાં તને ભરીને દેવી છે.
હમ
આજ તો તને જીતવા જ ન દઉં તું જો.
હા તે જોઈ લેજો મિત્રો કોણ જીતે છે ને જલ્દી જલ્દી છે ને તમે કોમેન્ટ કરજો અને હું પનિશમેન્ટ દેવી ને.
હા, ઈ પણ છે ને જરીક કોમેન્ટમાં લખી વાળજો, કારણ કે આ જે હારશે ને
હા હા એ છે ને આપણે આ બ્લોગમાં નહીં બતાવ્યું, આપણે છે ને બીજા બ્લોગમાં દેખાડશું નહીં.
હા તમને ઈ બ્લોગ જોવાની પણ બહુ મજા આવશે.
એટલે તો હા
અને મિત્રો તમને જે આમ મગજમાં આવે ને એવું લખીને નાખજો, આ ગોપી ધારવાની છે.
હા, એ આપણે તો છે ને દરખે રહી જશે બળખર છે ને. મેં વિચારી રહ્યો છું, મેં તો કૃષ્ણ આને ધરવાની છે, એટલે જોઈશું તે.
આ તે જોઈશું.
હા
અને મિત્રો આપણે છે ને થોડું બ્લોગ શૂટ કરવાનું બધું હજી ત્યાં બધી જે તૈયારી હાલે છે કા.
હા, હજી પાણીપુરી કરવાની છે તો તૈયારી પેલા ખાઈ કરવા મળી. સરસ મજાનું છે ને પૂરી તળાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કા થોડી, અને ખાવાનું કામકાજ હારું ચાલુ છે. અને હા, તનુ હોતા કઈ કા તનુ આર હા આરસી, તમે પણ સ્કૂલના કપડા પહેરીને વહી આવ્યા છો હે?
કાઢવું પડે ને.
કાલ બુધવાર.
કાલ બુધવાર છે એટલે. અને દીના તું શું કરશો? લીંબુ રસ કરશે એમને. અને કૃષ્ણ જો બટેટા ફોલે છે કા કૃષ્ણ?
હા, બટેટા ફેરવું છે, પાણી પીડીને ઓલું કરવાનું એટલે બટેટા તો ઓલા જોઈ તે.
હા, સરસ મજાની પાણીપુરી ને ભૂંગળા બટેટા તો જો તૈયાર થઈ ગયા છે ને, અને પાણી કુકરમાં ભર્યું છે. અમારે તો જો કઈ ઠામડા હોય નહીં ને વનડે એટલે. અને જો મસ્ત મજાની છાશ ને એવું થોડી ખાય છે કા થોડી થોડી પણ ખાલું રહે ખાવાનું બીજી છે ને. અને આ બાજુ બધા ખાવાની તૈયારી કરે છે અને અમારે છે ને ચેલેન્જ કરવાનો છે, એટલે આપણે છે ને ચેલેન્જ માટે જો કૃષ્ણ સ્ટેન્ડ ગોઠવે છે, ટેબલ આવી ગયું છે, એટલે છે ને ગાયમ ગા પેલા સ્ટેન્ડ ગોઠવી લેવી.
આ તમાર બાજુ આ તમાર બાજુ.
જો મિત્રો મારે મસ્ત મજાનો ચેલેન્જ કરવાનો છે, તો ચેલેન્જ માટે તૈયાર થઈ ગયા છે.
અને
આ દસ દસ ભૂંગળા છે ને એટલી પાણીપુરી છે નહીં, દસ દસ.
હારો જો પાણીપુરી છે, ભૂંગળા બટેટા છે અને પાણી.
અને હા, એનો છે ભૂંગળા બટેટાનો પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે આપણે.
હા, અને આજ તો સન ગોપીને હરવી જ દેવીશ મારે.
હા, તે જોઈ લઈશું પેલા કોણ
અને મિત્રો આ છે ને ટાઈમિંગ નથી રાખ્યું, કારણ કે છે ને
દખેર એમ રાખીશું, કીધું કે આખરે એમ રાખી તો હાલો.
હા કોણ પેલા ખાઈ જશે ને આપણે જોવું છે.
હા, તો સ્ટાર્ટ કરી દેવું છે.
હા તો one two three.
two three start. યો પેલા મુહૂર્ત જ ભાંગી ગયું.
આપણે ગોપીને જીતવા જ નથી દેવાની મિત્રો. સારા બનાવ ને ભૂંગળા બટેટા
તો તું બ્લોગમાં ધ્યાન દેજો.
એક બાજુ લઈને ખાવા માંડો બસ. આને તો તાવડો લઈ લે એટલે તનું ખાય.
લલિત બ્લોગ ચાલુ છે.
મજા આવે છો પણ
હમ
ભૂંગળા ખાવ. પાણીપુરી મસ્ત બની
તમે કમેન્ટ કરો જલ્દી જલ્દી કે કોણ આવી જશે.
ગોપી, કારણ કે મિત્રો કોઈ દી છે ને ગોપી જીતી તો છે નહીં, એટલે આજે નહીં જીતવાની. હા બોલ બોલ,
બોલું છું હો,
જીતવાનું એટલે માણસો બોલતા નથી એમ જો.
બોલું છું. બહુ તીખું લાગે છે.
પાણીપુરી મસ્ત બની છે.
તમારે ખાવી ને તો વહી આવ્યો, કહેતા ભૂલાઈ ગયું.
હમ તમારે લોકોને ખાવી તો વ્યાજો નહીં.
હમ મિત્રો, આ વખત એવું લાગે છે કે હારી જવાના છીએ આપણે. ઓલી બાજુ બધા જમવા હોય તો બેસી ગયા છે.
એ આ બાજુ સમજો તો જશે.
હમ મિત્રો, આપણે ભાઈ ગઈ છે.
આરસી મને આમ આમ કરે છે કે ઓલ the best.
Bottle heavy લેવાની છે.
આજકાલ ગોપી જીતશે.
હું છે
બ્લોગમાં ધ્યાન રાખવું છે.
મિત્રો, મસ્તીની પાણીપુરી ભૂંગળા બટાટા બનાવ્યા છે.
તીખું એટલું લાગે છે.
હમ
દેખને બહુ ભૂંગળા બટેટા તીખા કરીને છે. શરદી થઈ ગઈ છે.
હે તો એમ ખાવું નથી યાર, હાર માની લેજે.
હમ
પાણીપુરી પૂરી કરશે ને પેલા ભૂંગળા બટાટા પૂરા કરી દઉં.
એમાં યાર ખાવ સીધું.
બહુ ઉતાવળ રાખે છોકરાની બાજુ વાળા.
હાથ ઉપર કર્લ્સ વાળા કરે કે એમને સીધા કરીને હેરસ્ટાઈલ?
બે ખારા. આજે કરું કરતો.
એમ તો જાનમાં કર્લ્સ કરવાના.
આપણા ઓલું માંડવા દી હવારમાં સીધા કરી દે.
એને એમ જ એને એમ જ
લગ્નની વાત વાળા છે કે
ઓલા લગ્નની સિઝન હાલે છે ને,
ગોપી જીતવાનું છે.
ઓલ the best તનુ.
તનુ ન જીતવાનું, તારે જીતવાનું છે.
લાઈ દો. ભૂંગળા લેવા છે?
હે, બે જ ભૂંગળા વધવા દીધા લાગે છે.
ભૂંગળા લેવા? ચલો.
ખાવા માંડ્યા. કઈ આટલું બધું આવું ન ભાવે, તો જાજુ મંચુરિયન ને એવું જ ભાવે, મજા આવે.
જો મિત્રો, કેવું કરે છે આ.
હવે હારી જાય છે ને એમ કરશે.
ગોપી
રેવા દે, તું બી થઈ જા નહીં. હું ખાવામાં જ ચાલુ રહેશે.
અસલ મિત્રો, આપણે છે ને જીતવાનું છે, આ હરી ગયા છે.
થોડું કામ નથી કે શરમ આવે છે. હમ. ભલે આપણે શરમ આવે.
મારા પાસે છે. હમ હવે ભૂંગળું બટેટું પડ્યું છે.
લેજો ભૂંગળા ગોપી.
નકો કઈ.
ગોપી,
जीती गई, कितना सुकून मिल रहा है मेरे को।
આપણે મિત્રો બે ભૂંગળા પડી રહ્યા છે ને, ભૂંગળા પડી રહ્યા છે ને ગોપી હાલ કરશે ને જીતી ગઈ છે ને.
હમ આ તો લાઈફમાં છે પહેલી વખત કૃષ્ણ મને જીતવા દઈશ, નકર તો છે ને એ જ જીતી જશે છે. બહુ સાથે રાખીને મેં વિચારીને જ રાખી દીધું.
હમ
હું કામ કૃષ્ણ જીત તું જીતી ગઈ કે તને પાણીપુરી બહુ ભાવે છે.
ખાવું છે એ ડીશમાં મેં
હા, હાચી વાત તનું.
શેમાં ખાઈને મિત્રો તીખું બહુ લાગે છે ને.
તો પૂરી એમ તો પછી ઘડીક મળી, પછી ઘડીક રહીને મળશું હતા સીધ
હા, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
બન્યા રહેજો. જમી કરીને તો નવરા થઈ ગયા છે ને આવી ગયા છે જૂના ઘરે. ત્યારે કા આરસી જો બેઠી છે.
પથારી કરી નાખો. પથારી કરી નાખો પેલા.
મમ્મી હું થોડી તું કરશો?
બોલે કાંઈ નહીં, બેઠા છે.
ઠીક, આજ મજા આવી ને ખાવાની?
હા, મજા આવી ગઈ, મસ્ત બી પાણી પીને એવું.
હા, પણ એમ મોઢું એમાં કઈ એવું ન કરવાનું હાલ.
પણ પાણી આવે છે જી.
હજી આવે છે ધરા ગઈ છે તોય.
તોય આવે.
ઠીક, અને કૃષ્ણા બેઠી છે કા કૃષ્ણા?
હા, જો જમી કરીને નવરા થઈ ગયા છીએ ને છે ને બેઠા છીએ એમ ગોપીને ઘરે, જૂના ઘરે વીવા છીએ.
હા, અને દશના બેઠી છે કા દશના?
તાર મમ્મી બટી જાઉં.
હા, પાણીપુરી ખાવાની મજા આવી? બહુ મજા આવી ને? અને કૃષ્ણા આજે આવી ગઈ છે કા કૃષ્ણા?
હા, લઈ ગયા છે.
કે મને બહુ મજા આવે છે મિત્રો.
પહેલી વાર જ રહ્યા.
મને ત્યાં થાય ડિસ્કો કરો, હું મને તો એ ફીલિંગ થાય.
હમણાં તો છે ને ડિસ્કો કરવાનો આવશે તે ત્યારે તો છે ડિસ્કો કરી લેજે બો.
અને તને પનિશમેન્ટમાં શું દેવાનું છે?
યાર મિત્રો, આપણા આપણા સબસ્ક્રાઈબર જે કહે છે ને આપણને એ આપણે કરશું.
પંડિત કે
હા, તમે બધા છે ને મિત્રો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે છે ને એ કૃષ્ણ કરશું અને એ છે ને નેક્સ્ટ બ્લોગમાં કરશું, નહીં કૃષ્ણ? તો તમે બધા છે ને કેમ કે કોમેન્ટ કરી વાળો બ્લોગને પણ એન્ડ આપી દઉં, નહીં કૃષ્ણ? તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય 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 બાય.